નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે PM Awas Yojana વિશે વાત કરવાના છીએ કે આ યોજનાનો લાભ કોને મળશે, લાભ કઈ રીતે મળશે અને આ યોજનાની શરતો શું છે અને ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ભારતના તમામ વિસ્તારો માટે લાગુ કરી દેવામાં આવ્યું છે, જેમાં જે કોઈ વ્યક્તિનું મકાન ઘરનું ઘર ના હોય અને તે બધા જ લોકોને આ PM Awas Yojana હેઠળ રજીસ્ટ્રેશન કરાવી શકે છે. એટલે કે મિત્રો, જે લોકોને ઘર નથી તે લોકો પણ આ રજીસ્ટ્રેશન કરાવી શકે છે. ત્યાર પછી મિત્રો, જેમને મકાન છે એટલે કે કાચું મકાન છે કે સાવ મકાન જ નથી તે બધા જ લોકો આ યોજના હેઠળ લાભ લઈ શકે છે. એટલે કે મિત્રો, જે લોકોને જૂનું કાચું મકાન હોય તો તે લોકો પણ આ યોજના હેઠળ લાભ લઈ શકે છે. જેમાં મિત્રો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ વિશે વાત કરીએ કે જેમાં મકાન વિહોણા અથવા તો ખરાબ મકાનમાં રહેનાર પરિવારોની ઓળખ કરવી એ આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે. જેમાં આર્થિક રીતે નબળા એટલે કે EWS, નીચી આવક જૂથ એટલે કે LIG અને મધ્યમ આવક જૂથ એટલે કે MIGના પાત્ર પરિવારોનો ડેટાબેઝ તૈયાર કરવામાં આવી રહ્યું છે. ત્યાર પછી મિત્રો, સર્વે કાર્ય માટેના વિભાગ વિશે વાત કરીએ કે જેમાં PM Awas Yojana માટેની પ્રક્રિયા સામાન્ય રીતે સ્થાનિક નગરપાલિકા, તમારા નજીકની એટલે કે તમારા જે ગ્રામ પંચાયત લાગે છે તે ગ્રામ પંચાયત અથવા તો શહેરી વિકાસ મંડળ દ્વારા હાથ ધરવામાં આવેલી છે. જેમાં આ કાર્ય કેન્દ્ર સરકાર માર્ગદર્શિક હેઠળ થાય છે. એટલે કે મિત્રો, આ પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લેવા માટે તમે નગરપાલિકા, ગ્રામ પંચાયત અથવા તો શહેરી વિકાસ મંડળ દ્વારા પણ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે જેમાં જે પણ આ યોજનાનો લાભ લેવા માગે છે તેમને માટે અમુક શરતોનું પાલન કરવું જરૂરી છે. તો તે આપણે આ શરતો વિશે જાણીએ કે જેમાં પહેલી શરત એ છે કે જે પણ અરજદાર છે એટલે કે અરજી કરનાર, એના નામ પર પાકું મકાન ના હોવું જોઈએ અને તેના ફેમિલીના નામ પર પણ પાકું મકાન ના હોવું જોઈએ. એટલે કે જે અરજી કરનાર અરજદાર છે તેના નામ પર પાકું મકાન ના હોવું જોઈએ અને તેના ફેમિલીના સભ્યના નામ પર પણ પાકું મકાન ના હોવું જોઈએ. ત્યાર પછી મિત્રો, બીજી શરત વિશે વાત કરીએ કે જેમાં અરજદાર સરકારી નોકરી ના કરતો હોવો જોઈએ. એટલે કે મિત્રો, જે અરજી કરનાર અરજદાર છે તે સરકારી નોકરી ના કરતો હોવો જોઈએ તો આ યોજનાનો લાભ તેમને મળવાપાત્ર રહેશે.
ત્યાર પછી મિત્રો, ત્રીજી શરત વિશે વાત કરીએ કે જેમાં બીજી કોઈ આવાસ યોજના હેઠળ લાભ મેળવેલો ના હોવો જોઈએ. એટલે કે મિત્રો, જો તમે આ PM Awas Yojana હેઠળ અરજી કરવા માંગો છો તો તે પહેલા તમે બીજી કોઈ આવાસ યોજના હેઠળ લાભ મેળવેલો હશે તો તમે આ યોજના માટે પાત્રતા નથી. તો મિત્રો, આ પ્રમાણે આ પીએમ આવાસ યોજનાનો લાભ લેવા માટે આટલી શરતોનું પાલન કરવું જરૂરી છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ PM Awas Yojana હેઠળ લાભ લેવા માટે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે, જેમાં અરજદારનું આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, ત્યાર પછી ચૂંટણી કાર્ડ, ત્યાર પછી બેંક ખાતાની ચોપડી એટલે કે બેંક પાસબુક, ત્યાર પછી 7/12 અને 8 ની નકલ. એટલે કે મિત્રો, જે લોકો ખેતરમાં મકાન બનાવવું હોય તેમના માટે 7/12 અને 8 ની નકલની જરૂર પડશે. એટલે કે મિત્રો, જેની પાસે ઓછામાં ઓછી 12 વીઘા જમીન હોય અને 12 વીઘાથી વધુ જમીન ધરાવનાર વ્યક્તિ આવાસ યોજના દ્વારા મળતા મકાન મળવા પાત્ર નથી. એટલે કે મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે 12 વીઘાથી ઓછી જમીન હોવી જોઈએ. જો 12 વીઘાથી વધુ જમીન હશે તો તમને આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે નહીં. જેમાં મિત્રો, ખાસ જે લોકો ખેતરમાં મકાન બનાવવા માંગે છે તે લોકો માટે જ આ 7/12 અને 8ની નકલની જરૂર છે. જે લોકોને ખેતરમાં મકાન બનાવવાનું નથી તે લોકોને આ 7/12 અને 8ની નકલની જરૂર નથી. ત્યાર પછી મિત્રો, આવકનો દાખલો, જેની આવક 2.5 લાખથી ઓછી હોવી જોઈએ તો તેવા લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે જો તમે PM Awas Yojana અંતર્ગત લાભ માટે પાત્રતા હોય તો તમારી માહિતી સાથે સ્થાનિક કચેરીનો સંપર્ક કરો અથવા તો પીએમ આવાસ યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જઈને નોંધણી કરાવી શકો છો. એટલે કે મિત્રો, જો તમે આ યોજના માટે પાત્રતા હોય તો તમે તમારા નજીકની સ્થાનિક કચેરીનો સંપર્ક કરો, એટલે કે નગરપાલિકા, ગ્રામ પંચાયત જેવી તમારી સ્થાનિક કચેરીનો સંપર્ક કરો અથવા તો તમે પીએમ આવાસ યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જઈને પણ નોંધણી કરાવી શકો છો. જેમાં મિત્રો, હાલમાં આ સર્વેની પ્રક્રિયા ચાલુ છે, જેથી વહેલી તકે જો તમે આ યોજના હેઠળ લાભ લેવા માંગતા હોય તો તમે વહેલી તકે PM Awas Yojana હેઠળ નોંધણી કરાવી શકો છો. તો મિત્રો, આ પ્રમાણે તમે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લાભ લઈ શકો છો. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક અને શેર કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.